નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો gujarat Tak. અને આજે જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, આજે રાજકોટના ત્રંબા ખાતે 4:30 વાગ્યા બાદ સંતોનું સંમેલન છે તે યોજાવા જઈ રહ્યું છે. ત્યારે આ મુદ્દા પર આજે ખાસ વાતચીત કરવા માટે આપણી સાથે ઉપસ્થિત છે વરિષ્ઠ પત્રકાર એવા Jagdish Mehta. જગદીશભાઈ, ગુજરાત તકમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
જગદીશભાઈ, સૌથી પહેલો સવાલ એ કે ફરી એક વખત જ્યારે ભૂત ધૂણ્યું છે ત્યારે શું લાગે છે? કારણ કે એક ખાસો સમય 2022ની ચૂંટણી પછી તરત આખો માહોલ સળગ્યો હતો અને તેના બાદ ફરી પાછો લોકસભાની ચૂંટણીના પરિણામે આવી જાય છે અને તેના પછી ફરી એક વખત સંતોનું સંમેલન યોજાવા જઈ રહ્યું છે. શું કહેશો, પ્રથમ પ્રતિક્રિયા?
બેન, આ ટાઈમ પાસિંગ જોબ જેવું છે. આપણે ત્યાં ધર્મનું જનૂન પણ મૂડ આધારિત હોય એવું લાગે છે. એક તો મૂડ આધારિત, બીજું સમય મળે ત્યારે અને ફુરસત હોય તો, અને એમ કે હાલો બીજું કઈ કામ ન હોય તો, આવું બધું છે. તથાકથિત રીતે સ્વામિનારાયણ સંપ્રદાયે એની બધી બુક્સમાં અને સાળંગપુર હનુમાન મંદિરે જે કઈ સનાતન ધર્મ વિરુદ્ધનું કાર્ય કર્યું એમાં તમારે બ્રેક શેની આવે મને સમજાવો. ધર્મના યુદ્ધમાં બ્રેક શેની આવે? ભૂતકાળમાં થયું તો આપણે બધા જાણીએ ચૂંટણી પહેલા, અને અનેકો મિટિંગો થઈ, અનેકો મંડળો રચાણા, અનેકો સમિતિ રચાણી, કોઈ સમિતિનું બંધારણીય ઔચિત્ય તો છે નહીં. ગાંધીનગરમાં સમિતિ રચાણી હતી સરકાર લેવલની, અમદાવાદમાં સરકાર સમિતિ રચાણી હતી એ પણ સાધુ સંતોની હતી. અહીંયા ચોટીલામાં સંમેલન બોલાણું તેમાં જુનાગઢથી માંડીને બધા સંતો મહંતો, કોઈ મંત્રી બન્યા, કોઈ પ્રમુખ બન્યા, કોઈ છગન બન્યા, કોઈ મગન બન્યા, કોઈનું ભોજ્યો પાઈ પાવલું આવતું તો છે નહીં. તમે જે નિર્ણય કરો એ શું કામ કોઈ માની લે એમ મને સમજાવો. ન માની લે તમે શું કરી લ્યો એ મને કહો. અત્યાર સુધી જેટલા સંગઠનો કે મંડળો થયા સનાતન ધર્મની રક્ષા કાજે, પણ રક્ષા કાજે એટલે હું કહું લ્યો હું યુનોનો વડો એટલે થઈ જાઉં, હું યુનોનો વડો થઈ જાઉં એટલે મારું કયું કોઈ માને ખરા? એમ તમે સનાતન ધર્મના રક્ષક છુઓ પણ તમારી પાસે કોઈ બંધારણીય ઔચિત્ય ખરું? કોઈ પગલાં લઈ શકાય એવી વાત ખરી? કશું તો છે નહીં. એટલે આ એમાંનું એક વધુ એક પ્રકરણ છે કે અત્યારે ફ્રી છે, કઈ ચૂંટણી યોજાઈ ગઈ છે, બીજું કઈ કામ નથી, તો લાઈમલાઇટમાં રહેવું હોય તો શું કરવું એના જેવી વાત છે. કારણ એવું છે કે જે ક્યાંય પણ તમે આ સનાતન ધર્મની વિરુદ્ધની વાત થઈ છે એ કોણે કરી છે? સ્વામિનારાયણ સંપ્રદાયે. તો એની પુસ્તકના પ્રકાશક કોણ છે? તમે એની અમે એફઆરઆઈ દાખલ કરીને કેસ કરીને જેલમાં નખાવી દો ને, એ તો કરવું નથી. સાળંગપુરમાં છે હનુમાનજીની મંદિરની પ્રતિમા, હનુમાનજીની જે લોખંડની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા મૂકી છે, એની નીચે આ ભગવાન રામ પણ આના નોકર છે ને સેવક છે ને આવું બધું જે ધોરણ કર્યું છે એ તો હજી તકતી પડી છે. તો તમે ત્રંબામાં ભેગા થઈને શું કરો મને સમજાવો. બીમાર તમે છો, દવા હું ખાઉં મટી જાય ખરું?
બીમાર તમે હો, દવા હું ખાઉં મટે, એમ એવી રીતના જ્યાં કૌભાંડ થયું છે અથવા તો જ્યાં આ ઘટના સ્થળ છે ત્યાં પિકેટિંગ કે દર્શન કે પ્રદર્શન કરવાને બદલે હવે ત્રંબામાં કરો કે અમદાવાદમાં કરો, એક આઈના થા સો તૂટ ગયા, ખુદ સે અગર શરમાઓ તો ક્યાં, જબ દેખને વાલા કોઈ નહીં, જલ જાઓ તો ક્યાં, બુझ જાઓ તો ક્યાં. હવે ન્યા તમે ગમે એવા ફીફા ખાંડો, અમે ભાંગી નાખું કાપીને, કોણ તમારું માને મને કયો જી? અને જો તમારું ત્રંબામાં સંમેલન છે એમાં જો માનવાના હોય તો ચોટીલામાં સંમેલન હતું એનું શું થયું? અમદાવાદમાં સંમેલન હતું એનું શું થયું? સરકાર લેવલે ગાંધીનગરમાં સમિતિ બની હતી એનું શું થયું? એટલે આનો કોઈ ઔચિત્ય નથી બેન. તમારા જીગરમાં હોવું જોઈએ, તમારું જનૂનમાં હોવું જોઈએ. આપણે સાચું ખોટું કે જે ગણો તે, જે નુપુર શર્મા ભારતીય જનતા પાર્ટીની મેઇન પ્રવક્તા, એણે તો કુરાનની આયાતો ટાંકીને કીધું તું કે સો એન સો ને સો એન સો, તોય શું થયું? હમણાં પ્રગટા એ સોશિયલ મીડિયામાં, બાકી જીવે છે કે મરી જાય ખબર નથી. એને કહેવાય પેશન, એને કહેવાય જનૂન, એને કહેવાય ધર્મ પ્રત્યેની જે કાંઈ ગણો તે. તમે એને ભલે ધર્મ જનૂની કહો, પણ હોવું તો આવવું જોઈએ. તમે શું કામ ખુલીને બોલી નથી શકતા? તમે કયો જી, આપણે ત્યાં છે લક્ષ્મી છાપ ગલબા છે, શિવાજી છત્રપતિ શિવાજી બીડી છે, ગણેશ છાપ બીડી છે, કાઢોજી અલ્લાહ છાપ લ્યોજી, શું થાય? તો જ્યાં સુધી તમને દરેકને પોતાના ધર્મનું જ્યાં સુધી ઉચ્ચ કક્ષાનું સન્માન નહીં હોય અને એના માટે થઈને પેશન કે જનૂન નહીં હોય, આવા ફીફા ખાંડે કાંઈ થવાનું નથી. આજે
જી જગદીશભાઈ.
એટલે ત્રંબા ખાતે આજે દ્વારકાના શંકરાચાર્યજીના અધ્યક્ષ પદે એક સંમેલન મળવાનું છે અને કહેવાય છે કે એમાં 1000-1500 સંતો મહંતો હાજર રહેશે. એમાં મોરારી બાપુ છે, રમેશ ઓઝાઈ છે, પછી અમરાપુર આપણે ગાદીના મહંત નિર્મળાબા એ પણ છે, વગેરે વગેરે. ઠીક છે, દરેક સંતો પૂજનીય છે, દરેક સંતોની પોતાનું ઔચિત્ય છે, બધી વાત સાચી, પણ ભાષણ કરે આ દૂર થાય એમ નથી. આવો ઠરાવ અનેકો વખત ભૂતકાળમાં થઈ ગયો છે. મને એમ થાય કે સંતો મહંતો એ કરવાનું શું હોય મને સમજાવો. સાળંગપુરમાં છે તો ન્યા કોથળો પાથરીને બેસી જાવ ને હાલો, એટલે આગળ ખબર પડે. તમારે એ કરવું નથી. મેં તમને આગળ વાત કરી તેમ કે મને દર્દ થયું હોય તો દવા તમારે લઈએ તો મને દર્દ મટે નહીં, મારે દવા ખાવી પડે. એમ જે સંતોને સનાતન ધર્મ પ્રત્યે બહુ મોટી લાગણી હોય તો આ કઈ સ્વામિનારાયણ સંપ્રદાય છે કે પાકિસ્તાનનો તો છે નહીં, એ તો અહીંયા આર્યા વડતાલ ગાદીમાં નૌતમ સ્વામીને ફોન કરીને કહી દો કે ભાઈ આ ડીંડકથી તમે બંધ કરો છો કે ચાલુ રાખો છો? ચાલુ રાખો તો ધર્મયુદ્ધ ચાલુ કરો, બંધ કરી દે તો વાત થાય પૂરી. પણ તમે વારે તહેવારે તમને હુજમ ચડે, તમને મોકો મૂડ આવે ત્યારે તમે ધર્મ માટે લડવા નીકળો એવું હાલે નહીં. આપણી વાત હતી નુપુર શર્મા જેવી કે નુપુર શર્મા ભારતીય જનતા પાર્ટીની મેઇન પ્રવક્તા હોવા છતાં અને કુરાનની આયતો ટાંકીને એણે જે વાત કરી હતી, જે હજી કુરાનની આયતોમાં હોવાનું કહેવાય છે, સાચું ખોટું રામ જાણે, તો એ એને ટાંકીને વાત કરી હતી. તેમ છતાં એણે 1.5-2 વર્ષ તો અજ્ઞાતવાસમાં રહેવું પડ્યું.
બચવા માટે થઈને સરકારે ભારતીય જનતા પાર્ટીની, તમે કલ્પના કરો, એને કહેવાય ધર્મ પ્રત્યેનો લગાવ. ભલે તમે એને કટ્ટરવાદ કહો કે ફટ્ટરવાદ કહો, એ પછી આપણે વાતો કરીએ જુદી વાત છે. કટ્ટરવાદ હોય તો જ મેળ પડે, અને આપણામાં મવાળવાદ છે એટલે આવા લોકો બધું ગમે એમ લખે છે ને આપણે સહન કરીએ છીએ. આજે પણ ત્રંબામાં થવાનું છે મિટિંગ, એમાં નકરી ભાષણબાજી થશે, મારી નાખો કાપી નાખો, જે ઊંચી ઊંચી બધી વાતો, શાસ્ત્ર પૂછડું ઢીકણું બધી વાત થશે. હરામ બરોબર છે, કોઈ સાળંગપુરમાં ધક્કો ખાય તોય ને કોઈ ઠપકો આપે તો સ્વામિનારાયણ સંપ્રદાયને, એ એની રીતે કામ કરે જ જાય છે અને આ એની રીતે બધા બોલે જાય. બે ટૂંકમાં લાઈમલાઇટમાં રહેવાતું હોય એનાથી વિશેષ કાંઈ નથી. ખાસ કરીને મોરારી બાપુ જેવા સંત મહંત વિભૂતિ, પછી રમેશ ઓઝા જેવા વ્યક્તિ, નિર્મળાબા જેવા વ્યક્તિ છે, આવા બધા જે વિભૂતિઓ ભેગી થઈને એને ખરેખર તો આવામાં કાં આવવું ન જોઈએ ને આવવું હોય તો એને નિર્ણાયક વાત કરવી જોઈએ. બાકી જે લોકો આવું કરી રહ્યા છે એને બધાને તમે વિચાર કરો, ધર્મનું યુદ્ધ લડાઈ કઈ રીતે લડાય? સંતો મહંતો પેલા જમાનામાં દધીચી ઋષિ હતા. દધીચી ઋષિએ પાંડવોને પોતાના પહાડા જે છે એ પહાડા કાઢીને કીધું, આલ્યો આના શસ્ત્રો બનાવીને મારો રાક્ષસોને. એવી તૈયારી દાખવવી જોઈએ દધીચી ઋષિ જેવી. હવે તમારે તો સોફા ઉપર બેહવું છે, હજી તમે જોજો સંમેલન શરૂ થાય ત્યારે શું થશે. એ દાંત કાઢતા કાઢતા બધા ભેગા થા, ખીખી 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 દાંત કાઢતા કાઢતા ભેગા થશે, એકબીજાને દીપ પ્રાગટ્ય કરશે, એને પછી હારમાળા પહેરાવશે. એટલે તમે શેના ધર્મ યુદ્ધ માટે ભેગા થયા છો કે તમારા ફોટા પડવા ભેગા થયા છો? આમાં આપણા બાપના બાપનું અપમાન કર્યું હોય તો અહીંયા દીપ પ્રાગટ્ય કરીને યુદ્ધ કરવાનું હોય કે બાકાજીક બોલાવવાની હોય? એટલે આ બધું થશે, તમે જોજો, દીપ પ્રાગટ્ય થાય ને વળી બે ચાર મંત્રોચ્ચાર થશે ને સોફા તમે જુઓ તો ગલગલિયા થાય એવા સોફા હશે ને વળી પાછા એકબીજાને સાલ ઓઢાડશે ને ઓલો ઓલાને માનશે, ધર્મ ધુરંધર ને 1008 ને 5008 ને 9008 ને. પણ હું ભાઈ સાહેબ તમારું ધોઈ પીવું બધું એમ કહું, આજે મહામંડલેશ્વરોથી માંડીને બધું છે, પણ તમે કોઈ નિર્ણાયક વાત કરો છો ખરા? આજ સુધી તો નથી થઈ, આજે થાય તો રામ જાણે. એટલે કહું છું કે આવા બધા સંમેલનો બમેલનોથી ગોકીરા કરવા સિવાય કોઈ મતલબ નથી. આમ ધર્મની રક્ષા થાય નહીં. ધર્મની રક્ષા છે ને એના માટે થઈને તો કઠોર પરિશ્રમ કરવો પડે, અને કઠોર પરિશ્રમ એટલે નિર્ણાયક પરિક્રમા કરવો પડે, બેઠે બેઠે ન થાય. સંસ્કૃતમાં એક સુભાષિત છે, ઉદ્યમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણી ન મનોરથે હિ નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશ્યંતિ મુખે મૃગાહા. એટલે કે તમારે કાંઈક પણ જો તમારું એચીવ તમારે કરવું હોય, મેળવવું હોય તો ઉદ્યમે હિ સિદ્ધ્યંતિ કાર્યાણી, પ્રયત્ન થકી જ પુરુષાર્થ જાગી શકે. સુતેલા સિંહના મોઢામાં આવીને હરણા પડતા નથી, સિંહે પોતે શિકાર કરવા માટે જવું પડે. હવે તમારે ત્રંબામાં બેઠા બેઠા કાજુ બદામ ખાતા ખાતા આ બાજુ જમણવારે હશે લટપટતા લાડુ ઘીમાં. હવે એમ કાંઈ હાલે? ધર્મયુદ્ધ થાય કોઈ દી? આગળ તમે જો તો ફાંદ ઊંચી કરીને ખાઈ લે અને હુઈ જાય, ટેસડા કસે, સાંજે ગાળો બધા ઘર ભેગા. આમ ધર્મ બરમના કાંઈ રક્ષા થાય નહીં. ધર્મની રક્ષા કાઢે મેં તમને કીધું, દધીચી ઋષિની જેમ થવું જોઈએ, પહાડા કાઢી નાખવા જોઈએ, શસ્ત્રો બનાવવા પડે. એટલે આપણે બહુ એમાં આશા રાખવા જેવું નથી. એક ફોટો સેશન થશે અને વધુ એક 8 કોલમની મેટર બનશે. કાલ પાછા હી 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 કરી વળી પાછા કે હવે અમે ચોટીલા મળશું, હવે અમે જાફરાબાદ મળશું, જુનાગઢ મળશું. ઓલા ચૂંટણી સભાઓ થાય ને એના જેવી સભાઓ છે. આનાથી બહુ મોટી આશા રાખવા જેવું છે નહીં.
જગદીશભાઈ, રણનીતિ ઘડવાની વાત કરે છે સંતો મહંતો કે જેથી કરીને આગામી સમયમાં આ પ્રકારની જે પ્રકારે વડતાલની ને જે ઘટનાઓ ઘટી છે તે પ્રકારની ઘટનાઓ ના ઘટે. શું લાગે છે આ વખતે થશે? કારણ કે તમે જે પ્રકારે વાત કરી ભૂતકાળમાં આપણે જોતા આવ્યા છીએ, પરંતુ મોરારી બાપુ છે, પછી આ સિવાય રમેશ ઓઝા જેવા જ્યારે સંતો મહંતો ભેગા થયા હોય ત્યારે એવી અપેક્ષા રાખી શકાય?
જુઓ બેન, જુદી છે જિંદગી મિજાજે મિજાજે, જુદી છે બંદગી નમાજે નમાજે. જુદા અર્થ છે શબ્દોના બોલવા પર, છે શબ્દો જુદા અવાજે અવાજે. આ દર વખત અલગ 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 બધી વાતોથી તો થશે, શાસ્ત્રોને ટાંકીને વાતો થશે. અમે તો આમ છે ને અમે તો તેમ છે. સંતો એ ખરેખર તો શર્મસાર થવું ઘટે. તમારી ભૂમિકા એટલે કે સંતોની ભૂમિકા હોય શું? ધર્મની રક્ષા કરવી તે અથવા રક્ષા કરાવવી તે, આ બેમાંથી એકેયમાં સંતો સફળ થયા છે ખરા? તમારા આશ્રમો મોટા થયા, તમારા હરિભક્તો મોટા થયા, તમે માલ બલિદા ખાઓ છો, તમે જે કરતા હોય તે કરો. કોઈ હિન્દુ ધર્મની રક્ષા કરવા માટે તમારા એના સિવાય તમારી પાસે કામ શું છે મને કયો? તો તમારા સિંહાસનો, તમારા હજારો સેંકડો એકરમાં તમારા આશ્રમો, તમારા દબદબા, તમારી દુનિયા બની રોલ્સ રોયલ ગાડીઓ, તમારા સદામ હુસેનને પણ ઝાંખો પાડે એવા તમારા આશ્રમો, શું કરવાનું મને કયો? તમે લહેર કરો છો હિન્દુ અને પ્રજા શું કરે? હરિભક્તો અમારે તો અમે સંસારી માણસો છીએ, એને કે લોકોની પાસે દુનિયાભરના કામ હોય છે કે ભાઈ છોકરાને સ્કૂલે મૂકવા જાવો, ફી ભરવી છે, ભાડા ભરવા છે, લાઇટના બિલ ભરવા છે, કઈ પૈસા નથી, મોંઘવારી ભયંકર છે, ઘણી બધી સમસ્યાઓ છે. સંતોને શું કરવાનું છે મને કયો જી? બીજી રીતે કહું તો હવે એમ તમે ભાષણ કરે કઈ આ સુધરે? સુધરવા માટે મેં તો આની પહેલાને જ્યારે આવા આવા પ્રયોગો થયા હતા ત્યારે મેં કીધું જ તું. હવે સંતોમાં બે વિભાગ છે, એક સરકારી સંતો છે અને એક પાછા સનાતની કહેવાતા સંતો છે, એમાંય પાછો ડખો છે. એ સરકારી સંતો છે એ ટાઢું પાડવામાં ઈનો ઈ સંતો એ પણ અહીંયા આપણે ત્યાં મુંજકા આશ્રમ છે રાજકોટમાં, એના સંત મહંત છે એ છે, પછી ગૌરક્ષક થઈ ગયા હતા એના દીકરા છે તે ભારતીય જનતા પાર્ટીમાં છે તે. હવે આ બધા લોકો છે એ સરકારી સંતો છે, એ પાછા સ્વામિનારાયણ સંપ્રદાયની હારે અનેક ફંક્શનોમાં પાછા જોવા મળ્યા હતા. એક સમયમાં એવો વાત આવી હતી છાપામાં મીડિયામાં કે સંતોએ કીધું કે આપણે સ્વામિનારાયણ સંપ્રદાયનો બહિષ્કાર કરો જ્યાં સુધી આ ભૂલ ન સુધારે ત્યાં સુધી. તો જે સરકારી સંતો છે તો સરકારે જે સમિતિ બનાવી હતી સંતોની, એમાં જેટલા લોકો છે એ બધા તો પાછા સ્વામિનારાયણ સંપ્રદાય હેલો આઈ કરે છે મજા કરે છે. આપણે એમ નથી કહેતા કે કોઈએ સંતોની હારે ન બાંધવું જોઈએ. હું કહું સનાતન ધર્મને જો અખંડ રાખવો હોય ને અક્ષત રાખવો હોય, પવિત્ર રાખવો હોય તો તમામ છે તો બધા સ્વામિનારાયણ સંપ્રદાય કયો કે આપણે સનાતન કયો તો છે તો હિન્દુ ધર્મને તો ભેગા થઈને નૌતમ સ્વામી મેઇન છે વડતાલ ગાદીના મહંત, એ ક્યાં પાકિસ્તાનમાં છે તે એના કોન્ટેક્ટ નથી થતો, બોલાવો એને પણ નથી થાય એમ, એ અડધા પડધા સરકાર જેવા છે આ લોકોનું કઈ આવે એમ નથી એટલે ફીફા ખાંડે છે. એટલે તમારે મગજમાં એક વસ્તુ કહું, ખાલી ખોટે ખોટો ક્રોધ કરો ને એનું પરિણામ ન આવે. તમારી જનૂન કે પેશન સાચું હોવું જોઈએ ને તમારે એફઆરઆઈ થી માંડીને કાનૂની પ્રક્રિયામાં કરવું જોઈએ, એ તો કોઈએ કરવું નથી. ખાલે ખાલી આમ ચીપિયા પછાડવા છે. ચીપિયા પછાડે શું થાય?
સંસ્કૃતમાં શબ્દ છે આવી, એના માટે તેને વિધાન છે કે ક્રોધાત ભવતી સંમોહન, સંમોહાત સ્મૃતિ વિભ્રમઃ, સ્મૃતિ વિભ્રમઃ બુદ્ધિ નાશો અને બુદ્ધિ નાશો પ્રણશ્યતિ. તમને ક્રોધ થાય ને એટલે ભ્રમ પેદા થાય. અહીંયા છે ને ત્રંબામાં હમણાં ભ્રમ પેદા થશે. શું થશે? બધાય ક્રોધમાં ક્રોધમાં બધું બોલશે, મારી નાખો, કાપી નાખો, બરાબર? આવું તો અનેકો વખત થયું. નવા નવા હસી ઓર જય શ્રી રામ જય શ્રી રામ એવા બધા નારા ચલાવશે. એટલે ભ્રમ એવો પેદા થશે કે જાણે હવે તો બસ આ આખું સનાતનનું દળ જે છે સંતો મહંતોનું નીકળી ગયું અને હાલ સુધીમાં એ સાળંગપુર પહોંચી જશે ને હવે તો ખતરો છે, માની લે હરામ બરોબર, બાકી કાંઈ થાય તો. એટલે ક્રોધાત ભમતી સંમોહા, એટલે જ્યાં સંમોહન પેદા, ભ્રમણા પેદા થાય. સંમોહાત સ્મૃતિ વિભ્રમ, તમને ભ્રમણા થાય ને એટલે તમારી યાદ શક્તિ છે ને એ ખતમ થઈ જાય, કારણ કે તમે ભ્રમણામાં રાચો છો, ઓરિજિનલ તો કાંઈ છે નહીં. અને સ્મૃતિ વિભ્રમ બુદ્ધિ નાશો, તમારી જ્યારે સ્મૃતિ ભ્રમ થઈ જાય બુદ્ધિનો નાશ થાય, બુદ્ધિનો નાશ થાય એટલે પ્રણશ્યતિ, એટલે સત્યાનાશ થાય. એટલે આ 4 વાગે તથાકથિત જે સંમેલન થવાનું છે એનું 7-8 વાગે સમાપન નહીં થાય, સત્યાનાશ થશે.
બિલકુલ જગદીશભાઈ, અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
નમસ્કાર.